જય શ્રી રામ મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ધરોઈ ડેમ પર. તો બના રહેજો વિડીયોમાં. ચેનલ પર નવા તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો બન્યા રહેજો વિડીયોમાં.
હા, ફોન કરી મને ફોન કરજો ને તમે નિહાળીએ.
આપણે આવી ગયા છે રતનપુર ચોકડી. અહીંયાથી અહીંયાથી અંદર જવાનું છે. ચાની હોટેલ, થોડી ચા પી લઈએ બાને બધા.
જો આયા નહીં.
ગાઈસ, જોઈ શકો છો, અહીંયાથી સતલાસણા છે વીસ કિલોમીટર. બાને જઈ રહ્યા છે. વાળો રસ્તો છે. ગાઈસ, આપણે આવી ગયા છે સતલાસણા. આગળ જોઈ રહ્યો છો પર્વત મસ્ત, નહેર ચાલુ જ છે. અરે વાત છો. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે ધરોઈ ડેમ. જોઈ શકો છો પાછળ આ છે ધરોઈ ડેમ.
અમીરભાઈ ફોન કર્યો પણ ઉપાડ્યો નતો, કોમ છે કે એટલે.
આ જોઈ શકો છો.
ચેનલને લાઈક કરો, કોમેન્ટ કરો.
ઓકે મિત્રો, આગળ જોઈ શકો છો ધરોઈ ડેમ.
આમ તો આ જે પાણી છેટી જણાય ને બધું એકલું એ બધું પાણી જ છે.
હમ
આખો પાણી આવે હાલ.
હવ બધું આવે.
આ કોમ ચાલે એ લઈને.
આ બધું તો ડૂબી ના પથરા હતા પેલા ને, જેટલું પાણી કાઢી મેલ્યું.
હવ ગાઈસ, જોઈ શકો છો આ ધરોઈ ડેમ પ્યોર ક્લાસ છે.
ગાઈસ, જોઈ શકો છો, આ અહીંયાથી નહેર નીકળે છે ધરોઈ, મુખ્ય નહેર, મુખ્ય કેનાલ.
એક જ ચાલુ હોય કે એક જ ગેટ ચાલુ હોય.
આ જ ચાલુ, આ જ ચાલુ. હા હા
આ પેલું પાણી પડે ને પેલું રહ્યું ને એ રહ્યું. જો કે એક ગેટમાં આટલું હોય તો આ બધા ગેટ થોડા આટલા આવતું છે બોલ.
પાણી ચેવું આવે તો તાણ.
આ પેલા તો પેલા નંબર માર્યા ને, હે હા નેચે છે ન્યા આ ઓના નેચે છે તળિયે.
ગાઈસ, જોઈ શકો છો પાછળ શેના ન્યા તારી?
આ ડેમ ના છે ને તળિયે નેચે જવાનું હોય તો આ ડેમ છે ને એને આમ પીએચડી સીટ પેલા છે તો આમ જબરાય નેચે નેચે નેચે.
હા, શું વાત કરો? હા
પેલા ચેવડો ભાઈ આપણા ગામવાળાને આપતા ને બધા જતા હતા.
હા
અમે ઘણી વખત આવતા હોય.
હા
હાલ ફોન કર્યો એને પણ નંબર ન બોલે અમીરભાઈને
કને ફોન કર્યો હતો?
અમીરભાઈ,
એનું શું કોઈ કોઈ રે કોઈ રે.
એ ના બારી દો તો એને ફોન કરો. હા ના એ તો પાલનપુર રિટાયર થયા પણ એનું ઓળખાણ હોય કે
હા હા હા
તું મેરે દિન મેરા તો મેં ખામોશ.
પેલા ડાયરેક્ટ વધી જતા બધા તો ચોમા અમે બધા ના આવીએ.
તમામ તો ખૂબ ખરા.
હેડ તો હેડ તો જાય છે પેલું બાજુ.
હવ
કોઈ એવું ડૂબ્યું હોય કે ગમે તે હોય કે કોઈ કાઢવાનું હોય.
હવ તો ગાઈસ, હવે આપણે જઈ રહ્યા છીએ પાછા.
પેલા જ ના કરે કે ફોટા કાઢ
એટલે વિડીયો ઓન કોઈ થાય ને
ગાઈસ, જઈએ છીએ રિટર્ન હવે. આમ તો બંધ હતું પણ થોડી ઓળખાણ થઈ, હમણાં આવવા દીધા. આજુબાજુનું લોકેશન, તમે પણ એકવાર જરૂર મુલાકાત લેજો.
જઈ ગયા પછી.
ગાઈસ, જોઈ શકો છો. ગાઈસ, આટલે માછલી પકડવાનું ચાલુ છે, જોઈ શકો છો. માછલી પકડાઈ રહ્યા છે ભાઈ. આ સામે દેખો છો દરવાજા ધરોઈ ડેમના. ગાઈસ,
બસો રૂપિયા એકના વીસ.
આપણું બાઇક આવી ગયું છે. હવે જઈએ છીએ સીધા return. Like, comment, share, subscribe. Guys, આપણે રિટર્ન આવી ગયા છે સતલાસણા. અહીંથી જઈશું સીધા રતનપુર, પછી અહીંથી સીધા ઘરે. એકસો એંસી. ગાઈસ, આપણે આવી ગયા છે પેટ્રોલ પુરાવા.
ગાઈસ, આપણે પેટ્રોલ પુરાવી દીધું છે. ગાઈસ, સતલાસણા ઊભા છે યાર. સતલાસણાની બજાર. જય શ્રી રામ. જો બધે બોર્ડ માર્યા છે મહોત્સવનું બાવીસ જાન્યુઆરી. ગાઈસ, આપણે આવી ગયું છે રતનપુર ચોકડી રિટર્ન. જો છે હોટલ તાજ. ફાઇનલી ગાઈસ, આવી ગયા છે આપણે આપણા ગામમાં. સો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘરે. ચેનલ પર લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ ના ભૂલતા.